એટલે આ મકા વારો અમે ભટકાવ્યો.
આ પતંગ દોરી, પતંગ દોરી, ભંગારના ભાવે પતંગ દોરી. જા દે. કીધું તું યાર હોય નહીં આવવાનું.
આ ગાડી ભાઈ જાઓ તમારી.
હા, જા દે.
છોકરો કહેતો કે લોખંડ ભંગારના પતંગ આયા. એક તો ઉતરેણ કર પૈસા અને ત્યાં બધું ભંગાર તો આલી જ દેવું હો. આ પતંગે લઈ લેવા. ક્યાં આવા છે કે આ થઈને જ ના કશી હમણાં આપશે તો ખરા.
પતંગ દોરી, પતંગ દોરી, ભંગારના ભાવે પતંગ દોરી.
ચલો ભાઈ 150. એટલે ભંગારની નહીં, કેટલી વખત કહેવાનું, ભંગારની નહીં.
હા તો અરે હવે 15 15.
આરે ને. હા,
આ ચલો પતંગ ભંગારની દોરી, પતંગ દોરી, પતંગ દોરી, ભંગારના ભાવે પતંગ.
હવે આવડી તને બોલતો થોડું થોડું.
અ કાકા, લો ભંગાર પતંગ આલજો મને.
હા,
ભંગારના પતંગ આલો.
એટલે કને કીધું એવું?
અલે આ તો ગાફુબા ને હે.
હા,
ગાફુબા ભંગારના પતંગ આલો તમે.
આ તો પ્લાસ્ટિક છે પણ
આ ભંગાર ક્યાં બધું આજી?
પેલું.
આ જો પતંગ આલો અને એક ફિરકી આલજો. આરી
અરે તારો બા ચોય જોઈ તું લે ભંગારના ભાવે આ પતંગ આલો.
મા બાર નહીં ઉડાવવાના, મારા છોકરા ઉડાવવાના હ.
હા, એ તો મને ખબર હે, પણ એક વાત કહું બેન, આટલો જ છે ભંગાર કે બીજું હો?
આ લઈ જાઉં. હા, આ બીજું પડ્યું હતું
તો પેલા રોપાન બતાવી દે, એટલે બધું આખી લારી હાલ દે હતા પતંગ દોરી ની.
કેવું?
હોવા,
ઉભા પતંગ મેલ દઉં. રોંભા, મારે તો બીજું લોખંડ પડ્યું મોટું.
પૈસા બતાવો, પૈસા આખે ખાસા પડે હે.
પૈસા તું હતા યાર બતા ચોકણ.
લોખંડ બતાવ હેડો.
હા
આખી લારી આલ દે ને એમાં. હા,
હાર હાર.
હારે આમ પૈસા બહાર રાખો ખુલે તમે તો.
પૈસા પૈસા બાર નહીં. આરી જો, હા લોખંડ લો,
એટલે આ લોખંડ આર્યું ને આપડે ઉત્તરાયણમાં તે લાડવા બનાવવા થા આર્યું ને, આના પતંગ પતંગ કશું નહીં આવે.
આરી હાલવાનું હ. એટલે મારે હાલ દેવું પણ લઈ જા મને આખી લારી હાલ દ્યો.
લાડવા બનાવવા થા ઉપર ઉત્તરાયણ ના દાર. હો
પણ તમે ગફુ બે બનાવજો ને એમાં.
ના ના, આમાં નહીં જોતું, તું રાખ, એ તો પૈસા પતંગ વેચીએ.
હજુ હેડો તો આજુ હજુ ડોએ પડી ભંગારમાં લઈ જાઓ.
નહીં લેવું કોઈ મારા.
ચાલો પતંગ દોરી, પતંગ દોરી.
ઓય આ તો પેલું લોખંડ હતા મોટી બેન પેલી કરાઈ હતી ને મોટી આખા ગામને જમાડવાની કે એ લઈને મારા હું ગુડવી.
તો લઈ ના લેવાય?
હા તાનું હીરો લોખંડ પતંગ નહીં આલવાના એને આ
હા, વેચી મારવાની, વેચી મારવાની.
ના હેડો પતંગ હાલ દે,
એમ કે
હા, પૈસા લાવી યાર તું ઓને નહીં હાલવી એક જ પતંગ.
પતંગ હાલ દે મને.
સમજાઈ દેજો, સમજાઈ દો તમે, સમજાઈ દો ખાલી ખોટું.
ભંગાને જ કીધું તું મેં.
આ ભંગાર ભંગાર, હા ભંગાર પ્લાસ્ટિક
હું હો આ ગાડી બાતલ આવડી મોટી.
કશું લેવું નહીં હોય, નહીં દોરી હાલવી કે નહીં પતંગ હાલવા જાય.
લે
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહે. એટલે તું મને અરે
પતંગ વેચવાનો હતો.
તને યાર કીધું તો યાર, મારા યાર દુશ્મન યાર
પતંગ વેચવાનો.
આ લઈને ઉપર બે આ લઈને ભાઈ ઉપર
હોય.
તું નાખી દે મારા તારા પતંગ.
આ બધું લઈ જાય.
નાખી દે કોમનો.
નેકર. પણ નહીં યાર, તું પાહુ છે કીધું યાર, મારા દુશ્મની હોય.
એ ગફુરભા, હું કહું તાય ધંધો નહીં થવા દેવો મારો, ધંધો નહીં થવા દે.
આ પતંગ પડી. હા, તને યાર ધંધો કરતો નહીં આવડતું, બીજું કઈ નહીં.
હા તો લેવાડો તાર બા.
તને કીધું હોય દુશ્મન હે નહીં આવવાનું. જાજે છે.
એ ગાડી ઊંચી થાય.
હા, વાજે તું હું પડી ગયું પતંગ.
ઓ પેલું પતંગ પડી ગયું. પતંગ પતંગ ઓ મેલ દો ભાઈ, બેજો બે જજો, બેજો.
હેરો હું બેજો,
આમ બોલો કે પતંગ આયા, બોલો.
કશો વાંધો નહીં. આ પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી,
આ ગાડી ભાઈ જા તમારી.
જા જા. પતંગ દોરી, પતંગ દોરી. અલે હસતા નહીં યાર,
શું થયું?
પડી જાવ તો હમણાં તારા બાની ઉત્તર બાતલ જાય યાર.
તે હું તમારા ડ્રાઈવર હું તે આગળ જોઈને બેસી ગયા પેલા શેઠ હોય ના.
એટલે લારી મારી ખેંચી નહીં વેચવા, પતંગ નહીં વેચવા, ઉઠાઈ લે તારું યાર.
એ
હે તું મારે લારી ક્યાં લઈ જવી મારે?
અરે પણ ઉભા તો રહ્યો, મેં નહીં કીધું હોય બેસી જતો શાંતિ લેવાની એમ કે પતંગ આયા.
પણ યાર બહુ પાવર નહીં કરવાનો આપણે આગળ યાર.
આ લારી ની યાર, એમાં તો વારી હવાઈ નો પાવર કરો.
હવે જા દે.
હ જાઓ બોલો જ ખરા.
આ પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી.
ચલો પતંગ આયા પતંગ, ઢબુરા વાળા, ઢબુરા વગરના ચોદા વાળા.
ચાલો ચાલો ચાલો, પતંગ દોરી, પતંગ દોરી. ખાલી કરવાનો ભાવ પતંગ ને દોરી.
ચાલો
બાકી હજુ વેચ્યો નહીં એક પતંગ ને દોરી. શું કેવું?
100 રૂપિયાના 10 પતંગ. ના ના 20 20 20, 100 રૂપિયાના 20.
ચાલો ભાઈ, પતંગ ને દોરી.
ઓહો, હાપને નોરીએ બે ચોય ભેગા થયા.
હવે ચાલા બા લેવા. હા, ચમ
હા, હાપને નોરીએ ભેગા થયા, તેમને કદી મેન નહીં આવતો, તમને ખબર નહીં?
એટલે અરે હા ને રીસે બળો આપણા ઉપર,
હા,
જબ્બર સાચી વાત.
બરોબર? એ તો અમને ખબર જ હતી કે તમે બધા રીસે બરો એટલે જ અમે બેને ભેગો.
એ જણાવ, એ બધી વાત છોડ દો.
હા.
પતંગ લેવા હોય તો બોલો, મસ્ત મસ્ત પતંગ. અરે 100 વાળા પતંગ, 20 પતંગ આવશે. અરે 60 વાળા.
બાકી ઓકાત ના હોય તો આપણા જો પતંગ લેવા આવવાનું નહીં, બરોબર?
એટલે ગફુરભા, વકાત તો અમારી નહીં જે હે બરોબર.
બસ બસ.
વખત પોચ પતંગ લેવાની હે, તે પોચ પતંગ લેવું.
હા, એટલે અમને ખબર જ હતી કે તમે પાંચ જ પતંગ લ્યો.
બોલો જ્યાં ભાઈ કેટલા પતંગ લેવાના?
કેટલા પતંગ લારી?
પતંગ તો ચેટલા આયા તમે જુઓ એટલા.
હવે હે ને વાકાતની વાત થઈ ને પતંગ બધા લઈ જવા.
પૈસા લાવો.
એટલે ભાવ ખબર હે? ભાવ ખબર હે?
કેટલો ભાવ?
હા, એક પતંગના 80 રૂપિયા, એટલે કુલ ટોટલ પતંગ 200.
હા, એક પતંગના. હા, એટલે
વધારે હશે, 200 પતંગ લ્યો તો 16,000 રૂપિયા થાય.
હું આખું બજાર લઈને આયા, એક પતંગના 80 રૂપિયા હોય.
હા, ચાલ
હે, કારણ બજારમાં 8 રૂપિયા.
એ જણાભા, આ ભાઈનું ના ઓફર આ ભાઈની ખાલી લારી જ છે, એ મારા અંગાત આવ્યો હ.
હા, લારી હે ભાઈની.
પતંગ હોવ પતંગ બધા રે ને મારા. આપડે મેં ના કીધું તમે.
એટલે મારું નહીં વાપરવાનું એટલે
આ પણ હું કહું લે, હું કહું, હું કહું, અરે હું કહું,
ના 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 ના, હવે
જો
હું કહું.
ધંધો નહીં કરો.
ગફુરભા, હું નતો કેતો હાફ ના નોરીએ ભેગા થયા છો, રાગ આબાનો મેરા જ ના આવે કદી.
જો આપણે ઓછું બોલજો, ખબર પડી જાય ને કે પતંગે નહીં લેવા રે.
ચમ હું ખબર પડી જાય ભાઈ?
હોવા, એમ મારા દુશ્મની કીધું નતું મેં, દુશ્મની મારે.
પણ તમે ના બોલશો, હું વેકું પતંગ.
કશો વાંધો નહીં.
બસ આ ગાડી સાઈડમાં
એટલે જો રંભા ફિલકી ના હું.
ચાલો ભાઈ, પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી.
ફિલકીના 1000 રૂપિયા.
800 રૂપિયા, 800 રૂપિયા, 800.
હા, એટલે એક નોરિયો કે 800 રૂપિયા ને એક હાફ કે 700 રૂપિયા, કોઈ ખબર પડતી નહીં. ના, 1000 કીધા નહીં, 700 રૂપિયા.
અલે આ 1000 કીધા મેં, 800 તો કઈ તું.
હા હા, 1000, કશો વાંધો નહીં.
હુવા હુવા 1000 રૂપિયા કહેવાના, 1000 રૂપિયા હો. હા ભા, જો 1000 રૂપિયા ભાવ, પણ તમારે લેવી હોય ને તો 900 રૂપિયા.
હો, 900 રૂપિયા એમ.
બસ આવો 900
અને આટલે માં હાહડી જેટલી દોરી પોકશે રે.
હા,
હું આ હારી જેટલી
તાન.
તમારા ડોશીને બાળી નાખે એટલી દોરીમાં આવશે, તમે ત્યાં ચિંતા કરવાની નહીં.
એક તો અમને બોલતા જ આવડતું નહીં.
એટલે બહુ મગજમારી આપણા જો કરવાની, પતંગ લેવા હોય તો પ્રેમથી લઈ જવાના, બાકી ઓકાત બહારની વાત યાર.
એટલે આ ધંધો આ રીતના કરાય રે.
એ કાસકોલી મુઠા બંધ થા ને મતી, એ તો મારું મગજ ફેવર્યું,
બહુ યાર કીધું જ ખરું યાર, મગજમારી ના યાર હારી પણ આપણા જોડે એમ.
એ તો મારું મગજ ફેરવી નાખ્યું. પણ શાંતિ રાખો કે હું કહું ભાવ બાવ બધું કહું.
ના ના, અમને યાર પતંગ દોરી જ નહીં હાલવી, હવે બધું પતી ગયું, મળી જાય
ત્યાં ભા આપણે તમે આમાં કર્યો, તમે આટલા ઊભા થઈ રહ્યો, તમે કોઈક બોલાવશે હાલ જ.
આપડે.
પેલા બોલાવા જો પેલા ડોશીમાં.
આ ચાલો ભંગારની પતંગ દોરી, પતંગ દોરી લોખંડના ભાવે.
એ ભંગારની નહીં, ભંડાર પતંગ.
હા, ઓવા ભંડાર. આ ભંગ કેવું હતું?
ભંડાર પતંગ.
જોવાના ના હોય યાર, પતંગ લેવા હોય ને તો દેખાય જ છે યાર.
એટલે નહીં લે, લે તમારા પતંગ નહીં બારે.
નહીં હાલવાય, નહીં હેજે, નહીં હાલવા,
અલ્યા કાસકોલી મુઠા, તું ધંધો કરાઈ,
નહીં હાલવાય યાર, કીધું નહીં યાર, મારા વાહમાં દુશ્મન
તું ના જા, તું ના જજે, ખાલી ખોટો જા, તાર ગાડી બાડી નહીં હાલવી.
હવે નહીં મેરા. આપણો ગાડી ખાલી કરી દો, ખાલી કરી
ઓય
ઓય ઓય ઓય ઓય
દો, ખાલી કરી દો યાર.
અલે આ વાપરો, તમારે જેટલું ભાડું થાય એટલું હું હાલ દે, તમે ઘેર જતા રહો.
એ ગફુરભા,
ના નહીં, આપણે યાર ધંધો નહીં કરવો આપણે.
જેટલું ભાડું થાય, અરે જેટલું ભાડું થાય એટલું હાલ દે જોવાનો હોય.
એટલે ગફુરભા, એ ગફુરભા
ધંધો જ નહીં કરવો.
નહીં ધંધો કરો કોઈ નહીં, ભાડું હાલ દે.
વાપરા, આ લારી ઊંચી કરીને ખોટા ધતંગ કરશો ને, મને નહીં લાગતું તમારો એકે વહી પતંગ વેકા.
અરે ના લેવા તો કોઈ નહીં યાર, ડાયલોગ મારવાના આવતે નહીં.
અલ્યા ત્યાં બા તમારે લેવા હોય બોલજો.
તમારો એક પતંગ
અલ્યા તમારે લેવા
નેકરો હારો, નહીં હાલવા હારો, નહીં હાલવા.
એટલે નહીં લેવા પતંગ તમારા.
આમાં ચોય જવું નહીં, આટલા ઊભું ઊભું શાંતિ પતંગ વેચવા. હા આપડે એ પતંગ આયા પતંગ, દોરી આઈ દોરી, ચલો.
એટલે હવે ખોટા પતંગ આપણે કરવા નહીં, આપણે નહીં વેચવા બાકી પતંગ. ગાડી ખાલી કરો હારો, હવે પતી જઈ વાત.
એ ના વેચવાની તો ઘેર જતા જોડો, તો હું લારી હમણાં આલી જાય ને ભાડું તમારું હાલ દેજો. હાડો
ભારું નહીં, પતંગ લઈ લો હવે તો બધા ફટોફટ ખાલી કરો, આપણું લારું ખાલી કરો હારો, ખાલી ખાલી કરો.
પતંગ બતંગ લેવામાં નહીં આવે તો એ તો આકન લઈને જવું. હા, પતંગ બતંગ અડવાનું નહીં જો, લારી બારી નહીં મળે, તમને કહી દીધું, લારી બારી નહીં મળે.
એટલે કીધું તું પેલા એક આ વાહમાં નહીં જવું, આપણે દુશ્મની વધારે તો કરવા લઈને આવ્યો.
તે તો તારા જેવું કરીને મેલ્યું, મારો એક પતંગ ના વેકા દીધો. આ તારી લારી લાવે ને એ ભૂલ કરી મેં.
હા, ઓહો, એટલે મેં તને નતું કીધું કે મારી લારી લઈ જા, તું કહેવાય તો હેરો ગફુરભાઈ આપણે બે ધંધો કરીએ, એટલે આપણે હવે ધંધો નહીં કરવો.
ધંધો ના કરવાનો તો કોઈ નહીં, તો હું પૈસા હાલ દે, તમે હેપતા થઈ જાઓ.
ચમ હવે તું ખાલી કરવા કર ને, હે તો ભાઈ બધું આ નાખ ને આમ અહીં
હો, આ લારીના જ પૈસા હાલ દે. હું એક વખત કીધે ખબર નહીં પડતી, લારી બારી નહીં મળે, જે થાય ને કર લે જા, લારી બારી નહીં મળે.
એટલે જે થાય એટલે જે થાય
એક વખત કીધે ખબર નહીં પડતી.
તું હું તારી મને તારી હું લે. હે
ઉભા
એ ગફુરભા, પતંગ વેચો ગો.
એ
હા ના, ફટાકડા વેચજે, ફટાકડા. તમારે લેવા ફટાકડા?
ફટાકડા? એટલે ઉતર્યાને તો ફટાકડા ના હોય, પતંગ હોય.
આ તો પણ દેખાય યાર પતંગ.
એ બધાજી, હું કહું ખબર હે, આ રહ્યો ને ઓના અંગત કદી ધંધો ના કરવાનો, ગમે તે થાય પણ બે જણા તો ધંધો કરાય જ નહીં.
બાકી તું
એટલે શાંતિ રાખો કે વાત લે વાત કરવા દે કે વાત કર.
આ બધું લઈ લો, આ બધું ખાલી કરી દો. આપણે હવે આપણે કશું કરવું નહીં.
ઓય
હે રંગો ઉડ્યા પતંગ.
લારી મારો જ પતંગ નહીં મળે હવે તને.
તે તને એક વાત કીધી, એવું ખબર કેમ નહીં પડતી?
નહીં નહીં, મારે અહીંયા ધંધો નહીં કરવો આપણે.
પણ તને તો તને કોણ કરવાનું કિયા?
એટલે નહીં કરો, લાવજો, હું લઈ જાઉં, હેજો.
એ બધાજી ઉભા રહ્યો.
લઈ જાઓ તમે તારે, આપે મફત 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 લઈ જાઓ.
તારા બાએ પૈસા આલ્યા તે મફત આલ દઈ.
એટલે લારી તો મારી હે ને,
તે લારી તારી ને તે હું આવી જાય ઘેર જાય.
એટલે લારી લઈ જવી મારે.
તું બોલે આગળ ઉભો રે. આ બધાજી આ મોણા રહ્યો ને હાવ ખોટો મોણા હો. આ હાન તે હું અમે ધંધો કરવા ગયા ને તે પેલા પોપટલાલ નહીં એને પેલા આયા ને તે ઈયોને એક પતંગ ના લેવા દીધો ને બાઘ્યા.
ઓહો,
પછી પેલો બેરીયો નહીં એના અંગાતે બાઘ્યા. આમ પેલા જ્યાં ભાવ આય આયા ને પતંગ લ્યા એમને ના લેવા દીધા ને મારો ધંધો ના થવા દીધો, એક પતંગ ના વેકાવા દીધો.
કે ગફુરભાઈ એમના બાપ ગોતર મચાય ધંધો કર્યો, તમે ભાગીદાર કર્યા તમે.
મને લાગ્યું કે આ લારી લઈને જઈએ બે જણા તે વળી કોક થોડું ઘણું હાથમાં આવે.
એટલે બધું કઈ રીતે એટલે પહેલા બધા જ મેં મને કીધું તું, કારણ આપણે હારે વાહમાં જવું નહીં, મારે દુશ્મની બધી જગ્યાએ એક જ પતંગ તો પણ આપણે હંગાત યાર ધંધો કરવા ના આવીએ.
તારે તો આખા ગામમાં દુશ્મની હોય, પણ દુશ્મની તારા આખા ગામમાં જ, મારા હું પતંગ ઉપર એકવાર જવાનું.
એટલે પછી એરા બધા દોઢું બોલે ને તો પછી યાર આપણને યાર કીધું તું યાર દોઢ ના જીભ ના હોઠ ના બોટ
પણ તમાર
પણ ગફુરભા ધંધામાં કોઈ દુશ્મની ના હોય એવી.
બધું બા.
તાન પતંગ
એટલે મેં તો દુશ્મની કરી હતી, બાકી આપણે હવે ધંધો કરવો નથી.
હારું ભાઈ, હું તમારી લારી ઘેર આલી જાઉં હો.
ઉઠાવ પર હા, તો આ લારી યાર પોકા દેજે આપણા ઘેર, અકર રાતે ઉભારો થવા પછી યાર.
જો હા, લારી ઘેર આલી જાઉં.
રોમભા, અમને ધંધો કર્યો નહીં, કરવા દેહાય નહીં.
હા,
અને આ પતંગ રહ્યા ને હવે ઘરે લઈ જાય ને છોકરાનું ઉતરાયણ ઉપર આલી દેજે, દોન કરી દેજે.
ના કરવા દીધો. હા,
જો હળો.
આમાં તો એ જ થયેલું ને તાન આમાં હું વેકી રહ્યો બધાય હું તો. જો આ ગપુરી અંગાત મેં ના કરવા પતંગ તો આ પતંગ બધા વેચાઈ જાય.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.